વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણી પાસે આવા કોઈ ગુણાકાર હોય જેનો દશકનો અંક સરખો હોય અને એકમના અંકોનો સરવાળો 10 થતો હોય, એકમના અંકોનો સરવાળો 10 થાય અને દશકના અંકો સમાન હોય, ત્યારે ગુણાકાર કરવાની એક રાપચીક રીત છે, વૈદિક ગણિતમાં છે. એમાં શું કરવાનું? તો એકમના અંકોનો ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો. 3 અને 7નો ગુણાકાર કેટલો થાય? 21. અને 6 પછી કઈ સંખ્યા આવે? તો કે 6 પછી 7 આવે. આ બંનેનો ગુણાકાર મૂકી દો તો આ બંનેનો ગુણાકાર થાય 42. એનો મતલબ થાય 63 ગુણ્યા 67 કરશો તો 4221. એ જ રીતે 2 અને 8નો સીધો ગુણાકાર કેટલો થાય? એકમ એકમના અંકોનો 16 થાય. અને 4 પછી શું આવે? 5 આવે. એ બંનેનો ગુણાકાર કરી દો, 5 ચોક 20, 2016. એ જ રીતે 1 અને 9નો ગુણાકાર કરવાનો છે, પણ ખબર રાખજો કે આ ગુણાકાર ડબલ ડિજિટમાં હોવો જોઈએ. તો 1 અને 9નો ગુણાકાર થાય 09. 7 પછી કઈ સંખ્યા આવે? 8 આવે. 8 અને 7નો ગુણાકાર થાય 56. ગુણાકાર થશે 5609. તો આનો જવાબ શું આવશે? કોમેન્ટ બોક્સમાં મને કહો.